અને બાલ તરુ કહીએ છીએ અમે, આ નાના છે ને એને બાળક છે, અને એ રીતે એનું માવજત કરવાની. એક ઝાડ મરી જાય ને તો પેલું ગર્ભમાં જે બચ્ચું મરી જાય ને એની માને કેવી પીડા થાય.
ભાવના જાગે કે આ સરપંચનું કે પેલાનું કે પેલાનું કે બેનનું નથી, આ મારું છે.
નથી, બરાબર, બિલકુલ બિલકુલ
અને અત્યારે રસ્તા ઉપર ચાલતા જતા હોય, અમે હાજર ન હોઈએ તો ગામનો કોઈ પણ સમાજનો કોઈ પણ માણસ મોદરો બીજો હોય તો આવીને તગડી જાય છે, એને એમ થાય કે મારું નુકસાન થાય છે.
નુકસાન થઈ રહ્યું છે.
એટલે આને કોઈ સીમા, અમને એટલો આનંદ થાય ને કોઈ સીમા જ નથી.
ના, બરાબર છે,
હજુ પૈસા પડ્યા છે, અમે ગોડાઉન કરશું, રૂમ કરશું, પોણે ટોકું કરવું છે અને અહીં કને 50 જેટલા બોકડા લાવવા છે કે કોઈ અહીં આવે તો બેસે થોડી વારમાં.
બરાબર છે.
અને અહીં અમારી ગણતરી એવી છે કે આ વૃક્ષો મોટા થશે, પશુ પંખી રહેશે, આ એક અમને નહીં પણ તમને બધાને કેટલું પુણ્ય મળશે એની કોઈ સીમા જ નથી.
બિલકુલ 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 બિલકુલ. એટલે બહુ જ મજાનું આખું કામ થયું છે.
ફરતે પછી ને પતરા ગોઠવ્યા આ લોકોએ લાવી.
બસ આટલો ભાગ બાકી આ ટૂંક સમયમાં કરી દઈશું.
આટલો ખાલી ભાગ બાકી બોર્ડ કે રૂમ ના આવે ને એના માટે
અચ્છા,
એક જ દિવસે બાકી છે.
આખી સાઈડને ફરતે પતરા ગોઠવ્યા.
હા હા હા, બહુ સરસ. તો છે તો ખરા બધા ઝાડ ગયા હોય એવું
હા, એટલે બધા નથી ગયા.
થોડા થોડા ઘણા ગયા છે,
ક્યાંક, બહુ બધા નહીં.
2000 જેવા ગયા હે.
થોડા ઘણા ગયા.
અચ્છા,
થઈ જશે.
બરાબર છે. બાકી પાણીને બધું નિયમિત સરખું મળી રહેશે.
જો આપણે બોર સાઈડમાં છે સ્પેશિયલ, એ બોર છે
હા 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 હા, બરાબર.
પણ ખટે ખારી રાખે બે માથે દેખ દેખ વગર ના રહે કોઈ.
હા, દેખવા, હા એ તો સાચું. તમારી ખટક હતી જ, કેમ કે ગામ જે રીતે તમે બધા હાથે આવીને ઊભા રહ્યા એ જ અગત્યનું હતું એમ.
ચાલુ છે.
ખૂબ વિશાળ આ રહ્યું. તો હવે અહીંયા કોઈ આવતું હોય જ્યારે કોકનું આમ મૃત્યુ થઈ ગયું હોય ને મોત વખતે, તો સગાવાલા બહારથી આવતા હશે ને?
બે જુઓ, તમે જે 4 લાખ કેટલા 4-5 લાખ વૃક્ષો કર્યા ને એ અમારે 10થી 12 હજાર છે ને, એ અમારે 4 થી 5 લાખથી વધારે છે.
હા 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 હા
કે નોની પાવરનું એક એવું નામ બન્યું છે કે હું સરપંચ નહીં પણ નોની પાવરનો કોઈ પણ માણસ બીજા ગામમાં થાય ને તો એ જ વાત થાય કે તમારા ગામમાં કેટલું મોટું વૃક્ષારોપણ થયું, એક આખા ગામનું નામ બની ગયું છે.
હા, હમ, ઓ બરાબર છે.
એ તમે જેટલા 5 લાખ વૃક્ષારોપણ કર્યું ને, 8 લાખ, એ અમે 10,000 છે પણ અમે પણ 8,80,000 જેટલું માનીએ છીએ.
8,80,000. બરાબર છે એકદમ. પણ 8,80,000 જેવા તમે ઉછેર્યા છે, એટલે બધા અહીંયા આવતા હશે એ વખતે જોઈને પણ એમને થતું
બધા
દેખે ને અમે તાર હવે તાર ખબર પડે.
હશે, જોઈને એમને થાય કે સરસ કામ થયું છે એમ.
હા, કે બહુ સારું બનાવ્યું.
કોઈ પણ એવો પ્રસંગમાં બહાર ગામના બીજા ગમે તે લોકો આવે ને તો પેલી ચર્ચા નોન
આ તો હજી બી મોટો થાય ને તાર બગીચો મસ્ત બનશે.
સરસ સરસ.
ગ્રાઉન્ડ બેન, સરકારી ગ્રાઉન્ડ તો ખૂબ જ આવે પણ એના કરતાં અમારી ખાસ ચર્ચા આની જ થાય.
હા, બરાબર છે.
અને બીજા ગામમાં નોમથી કે ના નોની પાવડમાં તો કોમ છે, ખાલી બગીચાના ખાસ લીધે, બાકી તો છે જ.
બગીચાના લીધે. અરે વાહ, એકદમ સરસ એમ.
બે ટાઈમ મહેનત છે ને ભાઈ, બે ટાઈમ બેન સંભાળે ભાઈ.
હા હા, બરાબર છે.
હા, સરપંચ કોટો મારે, ડેપ્યુટી મારે.
જો આપણે પત્ર ત્યાં થઈ ગયો,
અચ્છા, એ પતરા તમે કર્યા, બરાબર છે.
હા અમે કર્યા 100 ખર્ચે ગામના,
ઓહો હો હો,
તે ભૂંડ ના આવી શકે નીચે.
છતાં હજુ અમારે જોડે પેમેન્ટ પડ્યું.
ભૂંડ ના આવે એમ, એનું નુકસાન થતું હતું તો ક્યાંથી આ બાજુ આવો ને. તો આખા ગામમાં પૈસા કેમ આપવાનું નક્કી કર્યું? બધાને ગમ્યું કે આ સરસ મજાનું કામ થયું છે કે?
પૈસા બેન, એટલે જેવા અમે ચર્ચા કરી કે VSSM સંસ્થા દ્વારા આવું વૃક્ષારોપણ કરી આપવામાં આવે છે તો આપણે જગ્યા આપવાની છે, બધા જગ્યા સફાઈ કરી આપવાની છે.
હા હા હમ
તો ગોમના લોકો જોડે ચર્ચા કરી તો ગોમને કીધું કે આ તો ખૂબ સારું કામ છે, આપણે સફાઈ કરી આપતા હોઈએ અને 20 લાખ રૂપિયાનો ખર્ચો કરતા હોઈએ તો કેમ નહીં. તો મારે 1 લાખની જરૂર હતી, એની જગ્યાએ 2,60,000ની ઉઘરાણી અમને આપી છે.
હમ ઓહો, બરાબર
એમાંથી હજુ પૈસા અમારી જોડે પડ્યા છે.
બરાબર છે,
અને ગોમને એટલી મમતા છે કે હમણાં સવારમાં જે મારે એક દાદી એક્સપાયર થઈ ગયા તો બધાએ ફરીને જોયું અને ખાસ મેં કીધું એ કે અમારા ગામનું એક નામ બન્યું છે, ભલે તમે તો ખૂબ જગ્યાએ વૃક્ષારોપણ કરો તમારા માટે સામાન્ય વાત છે, પણ અમારા માટે 8,80,000નું વૃક્ષારોપણ એ જ થયું હોય એટલું
બરાબર.
હા,
અમારા માટે છે.
એટલું મોટી વાત છે.
સારો બન્યું, સારો.
બરાબર છે.
અને અમારી ગણતરી એવી છે કે 3 વર્ષ સુધી તમે જતન માટે આપો છો, પણ 3 વર્ષમાં અમે એવડો વિકાસ કરશું ને કે એનો ખૂબ વિકાસ થઈ જશે અને પછી વગર પગારે પણ અમે એનો થશે એટલો કરીશું.
હા હા, કરી શકશો તમે. બહુ સરસ. એટલે આપણે જે ભેગા કર્યા હતા એમાંથી પછી આપણે પેલી પતરાની આખી જે ફેન્સિંગ કરી એમાંથી તમે કાઢ્યા પૈસા, એવું થયું ને?
જી, અમે કુલ પૈસા એમાંથી 1 લાખ 1.25 લાખ રૂપિયા જે સફાઈ નથી થતા, ખૂબ અહીં એકલા બાવળ ઊભા હતા, ગોંડા બાવળ, એ ઘટાયું, ટ્રેક્ટર બેક્ટર જેસીબી કાંઈ ફરતી પૈસા પડ્યા છે, પત્ર કર્યો, હજુ પૈસા પડ્યા છે, અમે ગોડાઉન કરશું, રૂમ કરશું, એક પોણી ટોકું કરવું છે અને અહીં કને 50 જેટલા બોકડા લાવવા છે કે કોઈ અહીં આવે તો બેસે થોડી વાર માટે.
હા, બરાબર. હા, બરાબર છે. એને આમ સ્મશાન ન લાગે, આ નંદનવન.
આ નોની બાવળમાં બધી વસ્તુ છે, પંચાયત છે, શિવશંકરનું મંદિર છે, ચોરો છે, પણ આ એક વસ્તુ એવી બને કે હું અહીં આવીને બેસવાની ઈચ્છા થાય.
એમ થોડો આરામ મળે બી, શાંત લાગે એમ.
અને જે વખતે મસાણમાં મોડવો એનો ચગ્યું હતું એને આપણે પૂરેપૂરું સક્સેસ કરવાનું છે.
બરાબર છે. <laughs> બરાબર છે, બરાબર છે. આ સ્મશાનમાં જે માંડવો કર્યો એ શું હતું? <laughs>
સ્મશાનમાં માંડવો કર્યો એ જ્યારે આપણે સંસ્થા થકી જ્યાં પણ વૃક્ષારોપણ થતું હોય તો એ જગ્યા ઉપર આપણે ગામના લોકોને આમંત્રણ આપતા હોઈએ છીએ અને ત્યાં વૃક્ષ પૂજનનો એક કાર્યક્રમ કરતા હોઈએ છીએ. મંડપ બાંધીએ છીએ અને ગામના બધા લોકોને આમંત્રણ આપીએ, આજુબાજુના બધા લોકોને, અને ત્યાં વૃક્ષને આપણે રોપણ કરીએ પૂજા વિધિથી, જે બ્રાહ્મણના મંત્રોચ્ચારથી, અને સરસ રીતે મંડપ બાંધીને આખો માહોલ એવો કરીએ છીએ કે એક પ્રસંગ લાગતો હોય છે.
કરીએ લાગે લોકોને.
અને સરસ બધા ગામના લોકો તૈયાર થઈ અને પૂજાની થાળી પણ એ ઘરથી લઈને આવતા હોય છે અને વૃક્ષ પૂજન કરી અને વૃક્ષનું આપણે પ્રથમ રોપણ કરીએ છીએ અને ત્યારબાદ આપણે બધા વૃક્ષોનું રોપણ કરતા હોઈએ છીએ. એ માંડવો આપણે રોપ્યો કહીએ છીએ.
બરાબર છે, બરાબર. એટલે અહીં છે ને માંડવો સ્મશાન, મશાણમાં માંડવા એ અમે ટાઇટલ કરેલું. અને બહેનો પણ અહીંયા સ્મશાનમાં કદાચ પહેલી વાર આવી એ વખતે, અને બહેનો બધા કપલ સાથે આપણે પૂજા કરેલી ને ચા નાસ્તો ને બધી વ્યવસ્થા કરેલી, એટલે મશાણમાં માંડવો એવું એ વખતે રોપેલું.
પેલી ચા નાસ્તો.
અને સરસ મજાની ભાવના સાથે આ મજાનું કામ થયું. બીજા ગામના લોકો આવે છે આજુબાજુના ને કહે છે કે આ તમે કર્યું તો અમને કરવું છે અમારા ગામમાં, એવું કંઈ?
હા બેન, અમારે કંઈ ગંડા બુઢા કોઈ એક્સપાયર્ડ થાય
હમ હમ
સગાવાલા આવે ને.
હા.
અને સગા વાલા અહીંયા આવે તો એ એવું કહેતા હોય છે કે આ એક નાની વાત નથી. મેં જે અગાઉ કીધું એમ કે ગ્રહણથી પૈસાથી ગામમાં ગમે તે વિકાસ થઈ શકે છે, પણ 12,000 જેટલા વૃક્ષારોપણ કરવું, એનું જતન કરવું, મોટા કરવાના, ગૌચરની અંદર જે નીલગાય હોય, ભૂંડરા હોય, એની હોવા છતાં પણ એનો ઉછેર કરવો, આ એક મોટી વાત છે.
બરાબર. હા, બરાબર છે. બરાબર છે. બરાબર છે.
એમનું કહેવું છે કે અમારા ગામમાં પણ કરવું છે, પણ દરેક જગ્યાએ બેન આવું બધું મળતું નથી. જે જગ્યાએ ગૌચરની જમીન હોય એ જગ્યાએ પોણી નથી હોતું, પોણી હોય તે ગૌચરની જમીન હોતી નથી.
બરાબર છે.
બાકી ઘણા લોકો એવું કહે છે કરવું અઘરું છે.
બરાબર છે.
અને તમને પણ આ VSSM સંસ્થા અને મિત્તલબેન પટેલ ફેસબુકમાં તમને આમ તો બધા ઓળખે જ છે કે એક ગરીબોની મસીહા, અને અમારા માટે તો ખૂબ જ મોટું કામ છે.
બરાબર છે. <laughs> બરાબર.
અને અહીં અમારી ગણતરી એવી છે કે આ વૃક્ષો મોટા થશે, પશુ પંખી રહેશે, આ એક અમને નહીં પણ તમને બધાને કેટલું પુણ્ય મળશે એની કોઈ સીમા જ નથી.
બિલકુલ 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 બિલકુલ. એટલે બહુ જ મજાનું આખું કામ થયું છે. આરાધ્ય ગ્રામવન આનું અમે નામ આપ્યું છે. અમારા ધર્મીનભાઈ છે, અમદાવાદમાં રહે છે, એમણે આ કરવા માટે પૂજનમાં પણ આવેલા અને એમણે આ ગ્રામવન આખું સરસ મજાનું ઊભું થાય એ માટે સપોર્ટ કરેલો. તમે પણ કરી શકો. ગામને કરવું હોય છે, પણ ઘણી વખત કેવું હોય છે કે કોઈ ટેકો કરે, કોઈક હાથ એક જરાક અમથી મદદમાં આપણે જો આવીએ ને તો પછી ગામ આખું આમાં લાગી જતું હોય છે. અમે એમને નહોતું કીધું કે આ પતરાની વાડ કરો, અમે વાડ કરી હતી, પણ પતરા નીચેના ભાગમાં નાખવા પડે. કેમ નાખ્યા આપણે?
મેડમ, મેં કીધું એમ નીલગાય અને ભૂંડ આ જે ગૌચર થઈ એટલે અહીં આવી જાય એટલે ખૂબ થોડું નુકસાન થયું હતું. તો અમે એવું વિચાર્યું કે VSSM સંસ્થા દ્વારા ખૂબ જ ખર્ચો કરીને આટલું કરી આપવામાં આવ્યું, પણ છતાં નુકસાન થતું તેને અટકાવવા માટે કરીને અમે અમારી રીતે સ્વેચ્છાએ તમારી ભલામણ સલાહ વગર પતરા કર્યો. અને હું જાતે મજૂરો હતા પણ હું જાતે ઘરે કામ નથી કરતો, પણ 2 દિવસ અહીં આવીને હું મથ્યો કે ના આપણું છે, મારું છે, અને હું નહીં કરું બીજું કોણ કરશે?
પણ અહીં કર્યું આ કે <laughs> બિલકુલ, કોણ કરશે?
તો બેન તાર જ સાચવણી થાય ને. હે હા
અને આ બહુ અગત્યની વાત છે. એમણે કીધું કે અમારી સંસ્થાને પૂછવું નહીં, અમારું છે. સામાન્ય રીતે નાની પાવડ જેવા ગામ બહુ ઓછા છે. મોટાભાગના તો આપણે ડ્રીપ તૂટી ગઈ હોય તો કહે કે અમારે તો પાણી નહીં આવતું, ઝાટકો બગડી ગયો છે, આવી એટલે નાની નાની ચીજોમાં પણ અમારે ધ્યાન આપવા માટે અમને બોલાવે, એની જગ્યાએ આ ગામ પાસેથી શીખવા જેવું છે. અને આમ હંમેશા અમે કહીએ છીએ કે વૃક્ષો વવાશે, કાલે આખી આ સ્મશાન ભૂમિ હરિયાળી થઈ જશે, તો અમે તો આવતા જતા કદાચ છાંયડે અહીંયા થોડું બેસવા આવીશું, બાકી લાભ તો ગામને જ મળવાનો છે.
ગામને જ છે, ગામને
તો ગામ પોતે આના માટે થોડું પૈસા કાઢે તો એ સદભાગ્ય છે. તમે જેમ કીધું ને કે અહીં મેં પોતે ઘરે કામ ન કરતા પણ અહીં હું પાવડો ચલાવું, તો આ તમને મળેલી ઉત્તમ તક છે સેવા માટેની. તો કરે છે એવા સરસ મજાના ગામના લોકો છે. બીજી આ સજેશન છે, જે સુરાણા ગામમાં એક મેં કદાચ મેં મૂક્યું પણ હતી, વિગતો કહી પણ હતી, જોડી પ્રથા એ લોકોએ શરૂ કરી છે. સ્મશાનમાં કોઈ પણ ગુજરી જાય એટલે ડાઘુઓ જ્યારે અહીંયા લઈને આવે ને એનો અગ્નિ સંસ્કાર કે દફન વિધિ ચાલતી હોય એ દરમિયાન એક પેલું કપડું લઈ અને બધા ફરે અને જેને જે દાન દક્ષિણા કરવી હોય એ નિમિત્તમાં એ કરે. એ દાન દક્ષિણાનું જે ફંડ ભેગું થાય ને એ લોકો એમના જંગલમાં જ, એટલે આપણે જે આ treeplantation આપણું આ ગ્રામવન બનાવ્યું છે એમાં જ ખર્ચે.
હા, આટલી જમીનમાં વાપરવાનું.
તો આ પણ એક તમે શરૂ કરી શકો. આનો ફાયદો એ થશે કે આપણે આ તો કર્યું હજી, પણ હજી કાલ આનાથી પણ વધારે બીજી એવી કોઈ જગ્યા છે જ્યાં તમને લાગે છે કે પ્લાન્ટેશન કરવાની જરૂર છે, તો તમારી પાસે પૈસા ભેગા થયા હશે ને, તો તમે એમાંથી ઘણું કરી શકશો.
મેડમ જો પૈસા ભેળા અમે વસ્તુ 2 થી 2.5 લાખ કર્યા, એનો મતલબ એવો નતો કે પૈસા ભેળા કરવાથી કોમ થાય.
હા,
મારો કહેવાનો મતલબ એ હતો, ખાસ વહીવટ મેં કર્યો કે ભાઈએ 1000 રૂપિયા આપ્યા તો ભાઈને એમ થાય કે મારું છે, ભાઈને બોલાયા.
બરાબર, બિલકુલ,
આપણે મસાણમાં માંડવાનો પ્રોગ્રામ કર્યો, એ પ્રોગ્રામનો ઉદ્દેશ્ય બીજા ગામડામાં ગયો, દરેક વડીલો, યુવાનો, મહિલાઓ, બહેનો બધા આવ્યા.
બરાબર,
એનો એક જ મારો મેં દરેકને કીધું તમે આવો, આ મારું નથી તમારું છે, તમે આવીને એક વૃક્ષ સોંપો.
બિલકુલ
મજૂરો દ્વારા સોંપાયો, પણ એક એક વૃક્ષ એમની જોડે કરવડાયો.
કરવડે
તો દરેકને ભાવના જાગે કે આ સરપંચનું કે પેલાનું કે પેલાનું કે બેનનું નથી, આ મારું છે.
નથી, બરાબર, બિલકુલ બિલકુલ
અને અત્યારે રસ્તા ઉપર ચાલતા જતા હોય, અમે હાજર ન હોઈએ તો ગામનો કોઈ પણ સમાજનો કોઈ પણ માણસ મોદરો બીજો હોય તો આવીને તગડી જાય છે, એને એમ થાય કે મારું નુકસાન થાય છે.
નુકસાન થઈ રહ્યું છે.
એટલે આને કોઈ સીમા, અમને એટલો આનંદ થાય ને કોઈ સીમા જ નથી.
ના, બરાબર છે. પણ તોય આ પેલું કરવડાવો જોડીવાળું જે છે, જો થઈ શકતું હોય તો એ ગામના પરમાર્થના કામ માટે જ વાપરવાની વાત છે. અને દાનની ભાવના માણસમાં એવું છે કે ઈશ્વર અથવા આપણા ત્યાં નિયમોની રીતે વાત કરો તો દાનનું બહુ જ મહત્ત્વ છે. એ શ્રમદાન પણ હોઈ શકે અને આર્થિક દાન પણ હોઈ શકે. તો <laughs> હા,
બેન, જે વૃક્ષારોપણની સાથે સાથે દરેક જગ્યાએ સ્મશાન ભૂમિની અંદર મસાણ હોય તો કંઈ હોતું નથી. જે વખતે કોઈને અંતિમ સ્મશાન ભૂમિમાં જે વિધિ હોય એ વખતે આવતા હોય, બાકી આવતા હોતા નથી.
હમ, બરાબર,
પણ આ વૃક્ષારોપણ થયા પછી એક તો ગામની નજીક, એક રોડની સાઈડમાં છે, તો ગામની અંદર એવી ભાવના જાગી છે કે આપણે અહીંયા કને પૈસા અમે આપીએ, હોમેથી ઉઘરાવવાની વાત નથી, પૈસા અમે આપીએ, તમે આટલું બધું કર્યું છે, ગામે આટલું બધું કર્યું છે, સંસ્થાએ આટલું કર્યું છે, તો અહીં કને એક રૂમ બનાવો, પાણીનું ટાંકું બનાવો, તમે લાકડા રાખો, લાકડાના પૈસા અમે આપશું.
અચ્છા, હા હા, ઓહો, બરાબર છે,
પણ કોઈ ગામમાં ગરીબ માણસ એવો હોય કે માની લો કે ઘરે પૈસા હોય પણ ચોમાસું હોય, વરસાદ આવતો હોય, બેન લકડો પલળી ગયો હોય તો આ પ્રક્રિયા કરવામાં પૂરી તકલીફ થતી, તો લકડા ત્યાં આપણે રાખવાના અને આ ગરીબ માણસને કોમ આવે.
બરાબર છે, બરાબર છે, સાચી વાત છે, બરાબર છે,
તો ટૂંક સમયમાં અમે લગભગ 3થી 4 મહિનામાં આ 4-5 લાખ રૂપિયાના ખર્ચે, એટલે અમારા ગામમાં પૈસાની કોઈ સમસ્યા જ નથી, ચોળી પ્રથા કરવાની જરૂર નથી.
બહુ સરસ. એ કરશો તમે, બહુ સરસ, બિલકુલ. એ જોડી પ્રથા કરવાની જરૂર નથી. <laughs> ના, ખૂબ સરસ, સારું થાય એ રીતના.
અમારા ગામની ભાવના છે કે કઈ રીતે સારું થાય.
ખૂબ સરસ. આવું ગામ હોય તો એ તો ઈચ્છનીય જ છે. અને હું આમ એવી ભાવના પણ વ્યક્ત કરું કે નાની પાવડ જેવું ગામ આખા ગુજરાત, દેશ અને દુનિયામાં થાય કે જે જાહેર કાર્યો માટે આટલી બધી તત્પરતા દાખવે અને મદદમાં પણ સાથે આવે એ રીતના. બસ હું તો આજે જોવા આવી, તળાવ તો કરતા હતા એટલે તળાવની સાથે સાથે કેવા થયા છે વૃક્ષો એ પણ જોઈને બહુ જ બહુ જ આનંદ થયો એમ. અને તમે બધા આટલું ધ્યાન રાખો છો એટલે અમારે કંઈ બહુ ચિંતા કરવાની.
અમે તમે બેન તમે મુલાકાત લીધી એટલે ગામ વતી હું તમારો આભાર વ્યક્ત કરું છું.
<laughs> ના ના, અને સૌથી અગત્યનું તમે સરસ આવા યુવા સરપંચ અને આટલી બધી ભાવના રાખો.
અમને આનંદ થયો.
આ મહેશ, તું આવે અહીંયા જોવા માટે? હા, અમારા આ બધા કાર્યકરો અને કેટલી જાતો વવાઈ છે?
અહીંયા 16 પ્રકારના વૃક્ષો છે.
16 પ્રકારના વૃક્ષો વવાયા છે.
હા
અહીંના વૃક્ષ મિત્રની ને ગામની ખાસિયત કેવી હોય તો?
હા, એમને કહેવું નથી પડતું કે આ કરવાનું હોય એમ. હા,
અચ્છા, બાકીના અનુભવોમાં કેટલીક જગ્યાએ થાકી જાઓ, કોઈ કોઈક જગ્યા
બાકી તો આમ માથું દુખવા આવે ને એક એક સાઈડ ઉપર તો આમ આંટો મારવો પડે. મહિનામાં 10-15 આંટા મારો એટલે ખબર પડે એમને કે આ કામ અમારે કરવાનું હોય.
અને આ
અને સાઈડ
કરવાનું છે.
તો ભાઈ બે ટાઈમ
ઉપર આવીને બેહો ને એટલે એ કામ કરે, બાકી એમને એમ કામ ના કરે.
ના કરે,
એમ સાઈડ ઉપર હાજર રહેવું પડે કે તમે આ કામ ચાલુ કરો પછી કામ કરે.
કરો, બરાબર છે.
અહીં એ કેવું નથી પડતું. એક વખત આયા કહીને ગયા કે ભાઈ હવે થોડો કચરો વધારે થઈ ગયો છે, થોડોક કરો પરું ચાલુ કામ, તો થઈ ગયું હોય કામ ચાલુ.
એટલે આટલી ચીજો,
બીજી વખત નેક્સ્ટ રાઉન્ડમાં આવો એટલે કામ થઈ ગયેલું હોય.
બરાબર. એટલે આ બહુ જ અગત્યની વાત છે. હા, બધાને એવું લાગે કે આ તો ઝાડ વાવવું તો ના કેટલું સહેલું છે, થઈ જાય. અને આ ગણીએ અમે આંકડા 1 લાખ, 2 લાખ, 3 લાખ, 8,80,000ને હમણાં હું બોલું છું કે આ સિઝનમાં અમે 1 મિલિયન એટલે 10 લાખ પૂરા કરશું, અને આમ કુદરત અને તમે બધા સહયોગ કરશો તો આપણે કરોડે પહોંચી શકીએ. એટલે કોકને એવું લાગે કે આમાં શું વળી ઝાડ વાવવું ને બધું, પણ આ જે બોલે ને એ બહુ અગત્યનું છે કે ગામોમાં આપણે ત્યાં આરંભે સુરા જેવી સ્થિતિ બહુ હોય. દરેક ગામ પેલી લાલ જાજમ પાથરીને આપણને બોલાવે અને પછી શું કે એક વખત પ્લાન્ટેશન થઈ ગયું, શરૂઆતમાં પાણી પણ આવ્યું, અને કેટલાક ગામોમાં પછી કોઈ તકવાય ન આવે એવું થતું હોય છે. ત્યારે એ સાઇટો આપણા ભાગે આવે, એને ઠીક કરવાની, કેમ કે અમે તો એવું માનીએ છીએ કે આ જવાબદારી છે.
આવતી હોય છે.
અને બાલ તરુ કહીએ છીએ અમે, આ નાના છે ને એને બાળક છે, અને એ રીતે એનું માવજત કરવાની. એક ઝાડ મરી જાય ને તો પેલું ગર્ભમાં જે બચ્ચું મરી જાય ને એની માને કેવી પીડા થાય, એવી પીડા થાય ને. હું તો એવું માનું છું કે હા બિલકુલ એમ.
સાચવવું મુશ્કેલી છે બેન, બહુ સાચવવાની જરૂર છે.
અને કેવું છે કે એ ભ્રૂણહત્યા જેટલું જ પાપ લાગે છે. એટલે ઝાડને મને મજા પડી ગઈ એટલે મેં ખાલી વાવી દીધું, તો હું કહું છું કે એવું બિલકુલ ન કરવું જોઈએ એમ. એ બોલતું નથી પણ એ જીવતું જાગતો એ જીવ જ છે એમ. એટલે એને ઉછેરવું ને એ બહુ જ અગત્યનું છે, અને એના માટે આ બધી પળોજણો છે. એટલે હું અહીંયા ગામ લોકોને પણ વિનંતી કરીશ કે જે નાની પાવડ જેવી જવાબદારી લેવા તૈયાર હોય ને, નાની પાવડ છે, ફોરણા છે, સુરાણા છે, લુદ્રા છે, બેણપ છે, એવા કેટલાક ગામોના નામો આપણે ગણાઈ શકીએ કે જ્યાં અમારે કંઈ જ કહેવું ના પડે, અમે આંટો ન મારીએ ને તો એ લોકો સંભાળી લે. પણ કેટલીક જગ્યાએ એ લોકો આમ થકવાડી નાખે. તો
સરપંચને બેન અને ડેપ્યુટીને નામ રાખવું છે, હે કે બહુ ગામમાં સારો વિકાસ છે એના માટે.
બિલકુલ એમ ના, પણ એ બંનેની ભાવનાય છે, કરવું છે.
હા,
એટલે એવી એ વિનંતી કરીશ કે જે લોકો આ સાંભળે છે, જ્યાં અમારા જંગલો છે, ખુદ જાતે જ એને બહુ ધ્યાન રાખે અને નવા આ વર્ષ માટે જંગલ માટે જે લોકો પ્રપોઝલ મોકલે એ આ નાની પાવડ જેવી ના સરપંચ સાહેબ જેવી તૈયારી હોય ને તો જ આવો અમારી સાથે, નહીં તો થાકી જશું અમે લોકો. મારે છે કે અમદાવાદથી દોડવાનું, અમારા કાર્યકરોની લિમિટેડ ટીમ અને ઢગલો રૂપિયા ખર્ચાય છે આ બધા કામ માટે થઈને. એટલે અને દાતા ત્યારે જ પૈસા આપે છે જ્યારે એને રિઝલ્ટ મળે. પરિણામ ના મળતું હોય, આપણા છોકરાને નિશાળમાં મોકલીએ અને પછી નિશાળમાં સરખું પરિણામ ના આપે નિશાળ, તો આપણે એ છોકરાને આચાર્યને મળવા જઈએ છીએ, કહીએ છીએ કે અમે તો ફી ભરીએ છીએ, કેમ રિઝલ્ટ ન આવતું?
વાત
તો આ પણ એવું જ છે કે પૈસા દાતા આપણી પાસે ખર્ચે છે તો એ પણ રિઝલ્ટ માગે, એટલે જવાબદારી બહુ જ વધી જાય છે. એટલે આમ વેઠ વાળવા પૂરતા કામો ન જ કરીએ, એ માટે પાવડ ઉદાહરણરૂપ છે. થરાદ આસપાસ, થરાદ, વાવ, સુઈગામ, દિયોદર, આ બધા તો અહીંયા જોવા આવવા જેવું છે. હમણાં જ I think 6-7 મહિનાના 6 મહિના નથી થયા I think.
6 મહિના ચોમાસું
હા,
6-7 મહિના થયા,
આવતા સુધી તો બેન ચેવું બની જાય.
થયા અને મસ્ત થઈ
6-7 મહિના થયા.
હા, બગીચો છે એવું બની જાય.
જશે. અને આવા તાપમાં અમને અહીંયા જરાક ઠંડક લાગી રહી છે એમ એ રીતનું.
હા,
તો તમારા ગામમાં પણ આવા સરસ વૃક્ષો ઉછેરો તમે.
ચોપાળીયું લાગે કેટલું.